મારા જ્ઞાનને ભારે વાર લાગી, આ નહીં આવે કે શું?
એ ભગતના દીકરા દઈ દે.
જો અહીંયા નથી. મારો દીકરો મારો ભાગી ગયો. દીકરા હાથમાં આવી જાય ને તો તો દઈ જ દેવો છે. પણ માજુ મને ઈ કેમ નથી સમજાતું કે એમ કે છે ભગતના દીકરા દઈ દે દઈ દે.
મારો બેટો ક્યાંય ઉશીનાનો મેર ન પડ્યો. હવે શું કરું? રાય કમલા આગળ જવા દે, એને બે મીઠી વાતો કરું ને એટલે સો રૂપિયા આપશે ઉશીના. તે તો ખરો કમલો ગીરે.
હા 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 હા, મારો છોકરો ગયો છે, ભારે વાર લગાડી. આ તો ભીમલો ટકાળો. આ લુખીનો અમને પૈસા માગશે.
કા કમા કાકા હારું?
હા, આવ્યો ટકાળો બે. શું આવ્યો?
એ મને એમ થયું કે આ નવરો છે ને તો જાવો કમા કાકાને ખબર પૂછતો આવું, હાજા હું રાતો છે ને.
તે મને શું કાઢવો છે તારે? તારા જેવા કેટલા રખડે છે કે આ કમા કાકાને કાઢવો છે, પણ આ કમા કાકો ન જાય.
એ બાપા તમને કાઢવા નથી, પણ મને એમ થયું કે લાય કમા કાકા આગળ જાઉં, સો રૂપિયા માગું તો સો રૂપિયા કઈ ના નહીં પાડે.
ટકાળા ટકાળા તું છો તો તૈયાર.
એ ના બાપા ના.
બાપા આઈ ગયો તો.
આ ક્યાંથી ગુડાણો, હવે મારા પૈસાનો મેર નહીં પડે.
એ બાપા, તમે કીધું ને એમ જ કર્યું. અડધી કલાકથી ભુરિયાની ઘાણી કરું છું, ભજન જ ન ગાવા દીધું, અને હવે તો એ ઘાંઘો થઈ ગયો, ઘાંઘો.
બટા તે શું કીધું તું?
એ બાપા, હું ભૂંગરામાં એમ જ કહેતો હતો, એ ભગતના દીકરા એ દઈ દે.
બટા હવે તારા બાપાની બુદ્ધિ જો.
કા બાપા, હવે તેમ શું કરશું?
આ લેવાયો પૈસા એને તગો અહીંયા
બાપા તો તો જામી જાય છે જામી.
એ મૂંગો રે મૂંગો.
હા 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 હા, એનું ડગલું સટકું, એનું ડગલું સટકું.
એ કમા કાકા, કોનું ડગલું સટકું?
એ ભીમાભાઈ, વાત જાણે એમ છે, ઓલો માર માસી છોકરો માર ભાઈ ભૂરિયો નો રહ્યો, એ એનું ડગરું સટક્યું.
હા, એટલે એ તો ભાઈ ભગત માણસ છે.
હા, તે ધર્માદે સડી ગયો છે. અત્યારે એના ઘીરે જઈ અને ગમી એમ કે ને એ ભગતના દીકરા દઈ દે કા સીધી જ પાંચસો નોટ કાઢી દે છે.
ન હોય.
અરે હા હા, હું મારી આંખે જોઈને આવું છું.
આજ પાંચસો રૂપિયા મેર મફતમાં પડી જાય છે.
બાપા, હવે ભીમલા ને ભૂરિયા જામ છે.
આપણે ઈ જ કરવાનું છે.
એ વાત સાચી હો બાપા. એક કલાકથી આટા ફરું છું, નો આવ્યો. મને લાગે છે હવે નહીં આવે, વિયો ગયો લાગે છે. લાય હવે મારા રામના પાંચ નામ લઈ લે. મારો દીકરો આયો.
એ ભગતના દીકરા દઈ દે.
હાલ અંદર વી દઈ દવાય. રે દીકરા રે, હું ક્યારનો એ જ વાટ જોતો તો તને દેવા હાટુ. શું હે?
એ તારે પાંચસો રૂપિયા ન દેવા તો કાંઈ નહીં, પણ મારમાં તો ખરો.
હે
એ હા, એ આ તો તારા ભાઈએ કીધું ને એટલે આવ્યો.
મારા ભાઈએ?
હા, તારા ભાઈએ એમ કીધું કે ભગતના દીકરા દઈ દે એટલે તને પાંચસો રૂપિયા દઈશે.
મારા દીકરે મારે આ પાછી મારા મહાયા છે ને માથાકૂટ કરાવી મને.
એ માથાકૂટનો દીકરો ક્યાં થાત? આ વાળ કરી માર્યો.
એ ભીમલા, હાલ તને અડધર સોપડી દવા.
અડધા નથી છોકરી, એ પાંચસો રૂપિયા દે.
આ ઘડીક ઉભો રે, લેતો આવું છું. આને પાંચસો રૂપિયા ગુડી દેવા દે ને, મારો દીકરો અહીંથી બહાર જઈ અને કેસ કબાડા કરશે તો મારે પોલીસ થાણાના ધક્કા તો કરવાને.
ભલે મારે ખાધો, પણ પાંચસો રૂપિયાનો જ મેળ પડી ગયો.
આલે ભીમલા પાંચસો રૂપિયા, અને આમ જો ઘીરે જઈને મારા બાપલીઓ દવા લઈ લીજે હો, કોઈને કહેતો નહીં હો.
ઓ ઓ.
જા જા. આ મારો માહો રહ્યો ને એ નો હોય ઈ કરાવશે, નો હોય ઈ કરાવશે. પાંચસો રૂપિયાની અત્યારમાં અડાડી અપસુકન યાર, અહીંયા ગુડાણો તો મને ખબર જ હતી.